કહી શકાય કે સૌથી મોટા સમાચાર નજર હતી અને દર ગણતરીની ક્ષણો જે છે તેમાં બદલાવ જોવા મળી રહ્યો હતો થોડા થોડી ક્ષણોએ જે છે તેમાં પરિવ જે ફોટો જે પિક્ચર છે તે બદલાઈ જતું હતું પરંતુ હાલ જે છે તે ગેનીબેન ઠાકોર ની જીત થઈ છે શું કેશો મમતા અજી બિલકુલ કૃપાલ આપણે સવારથી થી જેની રાહ જોઈ રહ્યા હતા એ બેઠક એટલે બનસકાઠા બેઠક અને આ બેઠક પર અત્યારે ચિત્ર છે સ્પષ્ટ થઈ ગયું છે અને ભાજપના ગઢમાં કોંગ્રેસે ગાબડું પાડ્યું છે સૌથી મોટી હેટ્રિક કહી શકાય કૃપાલ આ કારણ કે 2013 થી જ આ બેઠક છે તેના પર ભાજપનો કબજો હતો ભાજપનો ગઢ કહી શકાય અને માત્ર એકલા હાથે ગેનીબેન ઠાકોરે આ બેઠક પરથી જીત મેળવીને કોંગ્રેસ માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય કારણ કે ગેનીબેન ઠાકોરે આ બેઠક પરથી સારી એવી લીડ થી જીત મેળવી છે જે રીતે આપણે અગાઉ પણ કૃપાસી વાત કરી ચૂક્યા છીએ 2013 થી આ બેઠક પર ભાજપનું વર્ચસ્વ છે 2014 ની આપણે વાત કરી દઉં તો 2014 માં ભાજપના ઉમેદવાર 2 લાખની લીડ થી આ બેઠક પરથી વિજેતા જાહેર થયા હતા ભાજપ નો ગઢ હતો એટલે કહી શકાય કે કોંગ્રેસ માટે આશાનું કિરણ જે હતું ઘેની બેન ઠાકોર જેનો વિશ્વાસ હતો સૌથી પહેલા ટિકિટ પણ કોંગ્રેસે ગુજરાતમાં કોઈને આપી હોય સામે આવી છે મીડિયા સાથે વાત કરતા કરતા તેમની આંખોમાં પાણી જોવા મળ્યું હર્ષ સાથે જોવા મળ્યા અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે બનાસ બેન ગેનીબેન જે સૂત્ર આપ્યું છે તે બનાસ લોકોએ જે છે સાર્થક કર્યું છે

ગેની બેન ઠાકોર જે છે તે ઉભરીને સામે આવ્યા છે આ બે હાજર ચોવીસ ની ચૂંટણીમાં જોઈએ તો જો કોઈ સૌથી વધારે ઉમેદવાર જે છે ચર્ચાસ્પદ રહ્યા હોય જે ઉમેદવાર જે છે ચર્ચામાં રહ્યા હોય તો તે ગેની બેન ઠાકોર હતા અને ગેની બેન ઠાકોર જે છે

અને અત્યારે જે છે બનાસકાંઠામાં લાગી રહ્યા છે કારણ કે ગુજરાતમાં એક માત્ર કહી શકાય કે બેઠક જે છે બનાસકાંઠા બેઠક કોંગ્રેસ ને ફાળે જઈ ગઈ છે અને ત્યાં બનાસકાંઠામાં લોકો માં પણ જે છે ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે ખુબ ટક્કર ભરી જે

પ્રકારનો માહોલ હતો જે પ્રકારની સિચ્યુએશન હતી ને તેની વચ્ચે ગેની જે જીતીને આવ્યા છે ખુબ મોટી જીત કહી શકાય ને આગામી સમયમાં કોંગ્રેસ માટે પણ જે છે એક આશાનું કિરણ જે છે તે ઉપસીને આવ્યું છે ગેનીબેન જે રીતે જીતીને આવ્યા છે

કે જે રીતે ઉમેદવારની જે ફી હતી એ પણ મામીરા તરીકે ગેનમેને ઉગરાવી હતી અને મામીરા તરીકે જે રકમ મળી હતી એ જ તેમણે તેઓએ ઉમેદવારી નોંધાવી હતી એટલે કહી શકાય કે જે પ્રમાણે ગેનીબેનના તેના વિસ્તારમાં જે પ્રમાણે મામેરું આપ જો એ પ્રમાણે ભુકાર કરવામાં આવ્યો હતો એટલે કહી શકાય કે ખોબલેને ધોબલે લોકોએ જે તે ગેનીબેનને મામેરું આપ્યું છે કૃપાલસિંહ જો વાત કરવામાં આવે તો જીત થઈ છે સાથે સાથે ભાજપ કમલમમાં પણ જે છે ક્યાંક ને ક્યાંક ઉત્સવ નો માહોલ જોવા મળી રહ્યો છે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે જય શ્રી રામ નારા લાગી રહ્યા છે ગુજરાત કમલમ ખાતે જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જે છે હાલ પહોંચી ચુક્યા છે અને સી આર પાટીલ પણ ત્યાં હાજર છે તેની ઉજવણી થઈ રહી છે પરંતુ ક્યાંક ને ક્યાંક જે બનાસકાંઠા બેઠક છે તે કોંગ્રેસ જીતી છે તે ભાજપ માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક મોટું ગાબડું કહી શકાય તે પ્રકારનો જે આંકડાઓ છે તે આવ્યા છે ને ભાજપ માટે ક્યાંક ને ક્યાંક નુકસાનકારક કહી શકાય એ પ્રકારનું પરિણામ આવ્યું છે

કહી શકાય તે પ્રકારના રાજકારણ ખૂબ ખુબ મશિયા કહી શકાય તે પ્રકારના તેઓ નેતા છે ખુબ કદાવર નેતા છે અને એટલા માટે આપડે જોઈએ તો ગેની બેન રેખાબેન ના જંગમાં જે છે

કારણ કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ માટે છવ્વીસો ક્રિપાલસિંહ જો આપણે અગાઉની વાત કરીએ ક્રિપાલસિંહ તો આ પહેલા ચૂંટણીમાં આપણે એ પણ જોયું છે કે ગેની બેન ઠાકોર ને પ્રચાર માટે પણ પૈસા નહોતા કૃપાલસિંહ તેઓએ લોકોને વિનંતી કરી હતી કે પ્રચાર માટે પૈસા નથી તમે મને થોડો સહયોગ કરો તો આપણે જે પણ પ્રચાર છે એ કરીશું એટલે કહી શકાય કે પોતાના બળથી આ નેતા છે તે ઉભરી આવ્યા હતા કોંગ્રેસ પક્ષ તો હતો તેની સાથે પરંતુ પોતાનું વ્યક્તિત્વ છે તેનાથી જ તેમણે આ વ્યક્તિગત જીત મેળવી છે એમ કહી શકાય ક્રિપાલસિંહ ચૂંટણી હતી ત્યારે ગેનીબેન જે છે જીતીને આવ્યા હતા જયારે કોંગ્રેસનો આપણે કહીએ કે સફાયો થઈ ગયો હતો ગુજરાતમાં ત્યારે પણ ગેની જે છે જીત હાસલ કરી હતી એટલા માટે ગેની જે છે તેને ખૂબ કદાવર નેતા માનવામાં આવતા હતા અને બે હજાર બાવીસ થી તેઓ જે છે તે એમએલએ પણ છે અને હાલ જોઈએ તો તેઓ વ્યસન મુક્તિ માટે જે છે અનેક પ્રવાસો કર્યા હતા ભૂતકાળમાં આપણે ગેની બેન વિશે જોઈએ તો તેઓ વ્યસન મુક્તિ માટે ખૂબ જે છે તે તેઓ રહેતા હોય છે એક્ટિવ રહેતા હોય છે અને તેમને જાહેર જીવન એટલે કે આ જે રાજકારણમાં આવી અત્યારે

જે જે આ વખતે પ્રચાર કરવા જતા હતા હતા વાક્ય તેઓ બોલતા કે હીરા માણે કે મિલકત પૈસા નથી જોતા બસ મામેરા માં મત આપજો આ પ્રકારનું તેઓ વાક્ય બોલતા હતા અને ક્યાંક ને ક્યાંક સામે બેઠેલી જે જનતા છે તેમાં પણ તેનો પ્રભાવ જે છે તે જોવા મળતો હતો અને એક વાક્ય ખાસ બોલતા હતા

પરિણામ પરંતુ હાર કે જીત માં એ અસર જોવા નહીં મળે ફક્ત લીડ માં અસર જોવા મળશે અને બાદ નું વિજય રૂપાણીનું આજનું નિવેદન જે છે તે કાલ છે અને કહી શકાય કે આ વખતે જે રીતે તેમને વાત કરી

વિજય પ્રમાણે નિવેદન આપ્યું છે કે લોકસભા ચૂંટણી બાદ જે પ્રમાણે પેટા ચૂંટણીના પણ સાથે આપને જણાવી દઈએ આવ્યા છે એટલે કહી શકાય કે મંત્રી મંડળમાં પણ મોટા જોવા મળશે રાજકારણમાં પણ પ્રકારની જે ફેરબદલી છે તે જોવા મળશે અનેક ઉથલ પાથલ જોવા મળશે કારણ કે જે પ્રકારનું પરિણામ આવ્યું છે તે કદાચ કોઈ ધાર્યું નહીં તે પ્રકારનું પરિણામ આવ્યું છે અને ખાસ કરીને આ પહેલી ચૂંટણી એવી હતી કે ભાજપનું જે સંગઠન છે તેનો

જીતી ન શક્યા કૃપાલસી એટલે કહી શકાય કે ભાજપના ગઢમાં જે રીતે ગેલીબેન ઠાકોરે ગાબડું પડ્યું છે તેની અસર હવે જીબે ધીમે વર્તાઈ રહી છે કૃપાલસી દિગ્ગજ પ્રદેશ પ્રમુખ કહી શકાય સીઆર પાટીલ તેમણે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું છે કે કમ નસીબે ગુજરાતમાં અમે 26 બેઠક છે તે જીતી નથી શક્યા કૃપાલસી આપણે જોઈએ તો ચૂંટણી પૂરી થયા બાદ ત્યારે સીઆર પાટીલે કહ્યું હતું કે ભાજપ ને જે છે ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટ આવશે તેમના તરફથી દાવો કરવામાં આવ્યો હતો અને તેમના તરફથી કરવામાં આવતા દાવામાં જે છે ખુબ વજન માનવામાં આવે છે કારણ કે જે રીતે આપણે બે હજાર બાવીસ વિધાનસભાનું પરિણામ જોયું તેમને દ્વારા જે ટાર્ગેટ આપવામાં આવ્યો આપણે જોઈએ તો જે એક સીટ જે છે તે અત્યારે તેમના હાથમાંથી ગઈ છે ગઢમાં જે છે ગાબડું પડ્યું છે સીઆર પાટીલને પાટીલ ને જે છે ખૂબ બાહોશ માનવામાં આવે છે આ તમામ બાબતોને તમામ જે સંગઠનને જે છે જકડી રાખવામાં સંગઠનને જાળવી રાખવામાં તમામ પ્રકારના આયોજન કરવામાં સીઆર પાટીલ જે છે ખૂબ બહોશ છે તમામ પ્રકારની અગર હોદ્કારમાં પણ જે ખૂબ અખરીને કપરી મનાતી ચુટણીમાં પણ ખુબ સારું કહી શકાય તેવું પરિણામ તેમણે દેખ લાવીને દેખાડ્યું છે ત્યારે આ નું પરિણામ જે છે તેમના માટે પણ કદાચ તેમને પણ ન ધાર્યું હોય એટલા માટે આ પ્રકારની પ્રતિક્રિયા તેમના તરફથી આવી હોય શકે છે જી બિલકુલ સાથે સીઆર પાટીલે કૃપાથી એ પણ કહ્યું છે કે મતદારમાં બરાસ્કાઠા બેઠક છે ત્યાં મતદારોમાં નારાજગી હશે અને એટલા માટે અમે આ બેઠક ગુમાવી છે

જી બનાસકાંઠા ની જો વાત કરવા આવે તો અનેક સ્ટાર પ્રચારકો ઉતર્યા હતા અને સ્ટાર પ્રચારકો ના પણ સ્ટાર પ્રચારક એમાં નરેન્દ્ર મોદી જે છે તેમને પણ બનાસકાંઠા માં સભા સભા સંબોધી હતી બનાસકાંઠા ને પણ આવર્યું હતું જે સભા સંબોધી હતી અને જે આપણે જોઈએ કે તેમની તે વાતો જે છે તે ત્યારે પણ ખૂબ જે છે અ ચર્ચાઈ હતી કારણ કે જે ભેસવાળી વાળી વાત ને એ બધી વાત જે છે ત્યાંથી બહાર આવી હતી

સતત એની જે છબી છે સતત ઉપસ્તી રહી આપણે જોયું જે રીતે એમની મહેનત જે છે સતત વધતી રહી અને જે રીતે તેઓ ઉપસી આવ્યા છે કદાચ કોંગ્રેસથી પણ ઉપર ઉપસી આવ્યા છે તેમને જે રીતે પ્રચાર કર્યો અને ઠેર ઠેર સભા સંબોધતા હતા અને તેમની જે પ્રચારનો અને કદાચ ભાજપ પાસે ઓપ્શન નહીં હોય પરંતુ ક્યાંક ને ક્યાંક શરૂઆતમાં આપણે એવી પણ વાતો સાંભળતા હતા કે ભાજપ બનાસકાંઠામાં પણ ઉમેદવારને જે છે બદલાવી શકે છે પરંતુ ભાજપે જે છે ઉમેદવાર ન બદલ્યા ભાજપ પોતાના જે ઉમેદવાર છે તેના પર અડીખમ રહ્યું અને ત્યારબાદ જે પ્રકારના આપણે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છે એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાજપને પણ જે છે અત્યારે આ પ્રકારની હારનો જે છે બનાસકાંઠામાં સામનો કરવો પડ્યો હોય શકે છે જી બિલકુલ કૃપાલજી આપણે દર્શકોને આપણે જણાવી દઈએ કે સી આર પાટીલ સાથે એ પણ કહ્યું છે કે એક બેઠક ગુમાવવાનો અમને અફસોસ છે પરંતુ ચોવીસ બેઠક છે એ જ્વલંત રીતે અમે જીતી છે અને એમાં પણ ચાર બેઠક પાંચ લાખ થી વધુ લીડો થી અમે જીતી છે

વાત કરવામાં આવે તો ભાજપ એક એવી પાર્ટી છે જે શિસ્તબદ્ધ પાર્ટી માનવામાં આવે છે તમામ પ્રકારની આયોજનબદ્ધ પાર્ટી માનવામાં આવે છે કારણ કે ભાજપનું જે આયોજન હોય છે તે ગ્રાઉન્ડ લેવલ નું આયોજન હોય છે તમામ પ્રકારના કાર્યકર્તાઓ જે છે તમામ પ્રકારના કાર્યકર્તાઓને જોડીને તે આયોજન કરતા હોય છે

કદાચ લોકો જે છે પરંતુ ભાજપ જે છે વિચાર મનોમંથન કરીને સા કારણો એવા રહ્યા કે આ પ્રકારનું રિઝલ્ટ આવ્યું અને ક્યાં ક્યાં જે છે કઈ પ્રકારની નબળાઈ છે તેને જે છે ભાજપ દ્વારા જોવામાં આવશે શું આંતરિક વિવાદ કે આંતરિક વિવાદ કોઈ કારણ છે તે તમામ પ્રકારની બાબતો જે છે ભાજપ જોતું હોય છે

નાનામાં નાની વસ્તુ છે તેનું research કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ જે છે ભાજપ તમામ પ્રકારના આગામી પગલાઓ લે છે અને એટલા માટે હવે આગામી સમયમાં કંઈક નવી જે છે હાલચલ જોવા મળે તો નવાય નહીં જી બિલકુલ આપણે જણાવી દઈએ કે થોડા સમય પહેલા ગોરધન ઝડપિયાનું પણ જ્યારે ત્રિપાસી નિવેદન આવ્યું હતું ત્યારે એમણે પણ એ કહ્યું હતું કે ધારિયા મુજબના પરિણામ નથી પરંતુ જે પણ પરિણામ હશે એનો અમે સ્વીકાર કરીશું અને બાદમાં બેઠકમાં આ તમામ મુદ્દાઓને ચર્ચા કરવામાં આવશે કૃપાલસિંહ એટલે જે રીતે તમે વાત કરી રહ્યા છો કે શિસ્તબદ્ધ પાર્ટી છે એટલે ગોરધન ઝડપી દ્વારા પણ આ પ્રમાણે જ નિવેદન આપવામાં આવ્યું છે કે વિરોધ વચ્ચે પણ આટલી બેઠકો મળી છે એનો ક્યાંક ને ક્યાંક અફસોસ છે પણ પરિણામ અમે સ્વીકારીશું અને બાદમાં બેઠક મળશે ત્યારે આ તમામ મુદ્દાઓની જે ચર્ચા કરવામાં આવશે જી હવે આગામી સમયમાં જે છે બંને પાર્ટીઓ જે છે હવે ચર્ચા કરશે આજ સુધી કોંગ્રેસ પાસે કદાચ કોંગ્રેસ સાવ સુસુપ્ત અવસ્થામાં હતી કારણ કે જે રીતે આપણે જોયું કે વિધાનસભામાં જે પરિણામ આવ્યું ત્યારબાદ કોંગ્રેસની જે

કોંગ્રેસ ને લોકોને કદાચ કોંગ્રેસ પર ભરોસા નથી પરંતુ કોંગ્રેસ ની જે છે ક્યાંક ને ક્યાંક મહેનત ઓછી પડતી હોય તેવું ગેની બેન સાબિત કર્યું છે કારણ કે જે રીતે ગેની બેન મહેનત કરી છે અને તેનું પરિણામ પણ જે છે ગેની બેન ને પોઝિટિવ આવ્યું છે માટે કોંગ્રેસ માટે પણ હવે જે આપણે જોઈએ કે આગામી સમયમાં મનોમંથન થયા બાદ કોંગ્રેસ માટે પણ જે છે કઈક આશાના કિરણો જે છે જે પ્રકારે ગુજરાતમાં પડ્યું છે ભારતીય જનતા પાર્ટી ક્યારેય એને સાખી ન લે કારણ કે દેશમાં જે રીતે આ વખતે જોઈએ તો દેશમાં તો ઘણું બધું નુકસાન છે પરંતુ ખુદ ઘર કહી શકાય જ્યાંથી ગુજરાત ને તો ભારતીય જનતા પાર્ટી પોતાની પ્રયોગશાળા માને છે અને પ્રયોગશાળામાં એક એક રીત જોઈએ તો આ પ્રયોગ જે છે કયા કને ચા થોડો નિષ્ફળ ગયો છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી અહીં જે છે કઈક નવા જૂની કરી શકે તેવા ઇંધણ પર હાલ વર્તાઈ રહ્યા છે અને જે દેશમાં પણ હાલ જે માહોલ બન્યો છે ભારતીય જનતા પાર્ટી માટે પણ ખૂબ કપરા ચઢાણ કહી શકાય ઉત્તર પ્રદેશમાં જે માહોલ સામે આવ્યો છે અનેક મુશ્કેલીઓ સર્જી શકે તે પ્રકારનો માહોલ જે છે હાલ દેશમાં બની રહ્યો છે જે બિલકુલ બનાસકાંઠા બેઠક પર ઉમેદવાર બદલવાની જે નવા ઉમેદવારને હતા તેને લઈને પણ હવે ભાજપમાં અસમંજસ કૃપાસી જોવા મળી છે બનાસકાંઠા બેઠક પર ઉમેદવાર ન બદલવાની ભાજપને જે ભૂલ છે એ ભારે પડી હોય એવું કેક લાગી રહ્યું છે કૃપાસી જી શરૂઆતમાં જ્યારે આપણે જોયું કે શરૂઆતમાં બે ઉમેદવાર બદલવામાં આવ્યા વડોદરામાં રંજનબેન ને બદલવામાં આવ્યા અને ત્યારબાદ આપણે જોયું કે સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરને બદલવામાં આવ્યા પરંતુ ત્યારબાદ ચર્ચાઓ હતી કે હજી થોડાક ઉમેદવારો બદલી શકે છે અને એ અને એ થોડા ઉમેદવારોમાં જે છે બનાસકાંઠા બેઠકના ઉમેદવાર પણ જે છે બદલી શકે છે કારણ કે શરૂઆતમાં જે છે કદાચ આઈબી દ્વારા તેમને કહેવામાં આવ્યું હોય કે ત્યાંના સ્થાનિક બોડી દ્વારા કહેવામાં આવ્યું હોય કે બનાસકાંઠામાં કપરા ચઢાણ છે એવું અગાઉથી ભાજપને ખબર હતી એટલા માટે જેવા સમાચાર આવ્યા હતા કે ક્યાંક ને ક્યાંક ભાજપ જે છે તે બનાસકાંઠામાં ઉમેદવાર બદલી શકે છે પરંતુ કદાચ ભાજપે શું ધાર્યો હશે કે તેમને ઉમેદવાર પછી ત્યારબાદ ન બદલ્યા

આપણે એક વાત નોંધવી પડે કે ચંદનજી ઠાકોર જે છે કોઈ મોટી લીડ થી આગળ નહોતા ચાલી રહ્યા નાની એવી સરસાઈ થી આગળ ચાલી રહ્યા હતા એટલા માટે હવે જે છે કોઈ પણ પ્રકારનું જે રીકાઉન્ટિંગ છે તે કદાચ કદાચ આપણે જોયું નથી કઈ પ્રકારનું રીકાઉન્ટિંગ થતું હોય તે એટલા માટે હવે જે બે બેઠકો હતી ખૂબ ચર્ચામાં હતી અને આપણે જોયું એમાંથી એક બેઠક પાટણ હતી અને ચંદનજી ઠાકોર દ્વારા હાલ આ પ્રકારની જે માંગ કરવામાં આવી છે પરંતુ અત્યારે એક સૌથી મોટા સમાચાર અયોધ્યા થી આવી રહ્યા છે કે અયોધ્યામાં ભાજપ પાછળ ચાલી રહ્યું છે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે અયોધ્યામાં ભાજપ પાછળ ચાલી રહ્યું છે આપણે જોઈએ તો સૌથી મોટું કહી શકાય સૌથી કે જે રામ મંદિર જેના પર આખી ભાજપનું જે અસ્તિત્વ હતું જે રામ મંદિર પણ બન્યું હતું તેને તે રામ મંદિર જે અયોધ્યામાં આવેલું છે અયોધ્યા ની જે બેઠક છે અયોધ્યાની ફૈઝાબાદ બેઠક છે ત્યાંથી ભાજપ જે છે પાછળ ચાલી રહ્યું છે અયોધ્યામાં ફૈઝાબાદ બેઠક પર ભાજપના ઉમેદવાર લલ્લુસિંહ ચોવીસ હજાર છસો ને છત્રીસ મતો થી જે છે પાછળ ચાલી રહ્યા છે એટલા માટે ચોવીસ હજાર મત અને આ આપણે જોઈએ તો મતગણતરી ઉમેદવાર જે છે અયોધ્યા થી પાછળ ચાલતા હોય તો ભાજપ માટે સૌથી મોટો કહી શકાય એવો અપસેટ જે છે હજી પણ છે ને આજે કહી શકાય તે કદાચ ભાજપે નહીં ધાર્યું હોય તે પ્રકારના પરિણામો જે છે તે પ્રકારના પરિમાણો જે છે તે આજે બનવા બનવા પામ્યા જણાવી દે કે એક બેઠક મળતાની સાથે જ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જનતા આભાર માન્યું છે અને સાથે જ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે

પર મનોમંથન કરશે અને આગામી સમયમાં કયા એવા કારણો છે કે જેના કારણે આ હાર છે તે સહન કરવી પડી છે તે જોવું રહ્યું અત્યારે બસ આટલું જ